નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આ વીઆર મીડિયા ગામડાની સંસ્કૃતિ તેમજ મળવા જેવા માણસ અંતર્ગત જે પ્રેરણાત્મક વાતો તમારા સમક્ષ લઈને આવતા હોઈએ છીએ, ત્યારે આજે આપણે ઉપસ્થિત થયા છીએ ખરેડા ગામની પાવન ભૂમિએથી કે મહાસુદ બીજ અને 31/1/2025ના રોજ ખરેડા ગામને કંઈક વિશેષ રીતે આજનો દિવસ ઉજવાય છે. એટલે કે આ ખરેડા ગામની અંદર રહેલા જે કારીગર ભાઈઓ છે એના દ્વારા આજે દાડમા દાદાના મંદિરની અંદર નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. સાથોસાથ એની સાથે જોડાયેલી કેટલીક શ્રદ્ધાની વાત કરવી છે, સાથોસાથ આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરવી છે. જોડાયેલા રહેજો આ વીડિયો આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના પ્રજાપતિ એવા બટુકભાઈ કુંભાર. આપણે એમની પાસેથી આજની જે વિગત છે તેમજ મંદિરનો શું ઇતિહાસ છે એના વિશે આપણે થોડીક વાત કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા, હવનું સારું કરજે. બીજું તમને કહું કે ભાઈ, આ દાડમો દાડો છે ને આ જગત આખાનું કલ્યાણ કરવા બેઠો છે. અને આ દાડમાની ઉત્પત્તિ વર્ષો પહેલા ક્યાંથી થઈ હોય એ ખબર નથી, પણ અમને એટલી ખબર છે કે અમારા બાપે અહીંયા આ દાડમાના તીર્થ કર્યો હતો અને અમને બધું સારું આપ્યું છે. અને આ દાડમો દાડો એટલે દેવમાંય પણ બેઠેલો છે, દેવલોકમાંય છે. અને આ દાડમાનું જાજુ તો નહીં, પણ એક નક્કી છે કે 52 વીર માયલો એક વીર છે આ, સમજ્યા? અને આ દેવો બધા બેઠા બેઠા કહે કે એ આ કરીએ એટલે આ હરી કાઢે છે. એટલે અમારા બધા વહવાય, અમારે જ્ઞાતિ હુતાર, લુહાર, કુંભાર, સોની, હઈ, દરજી બધાના માટે ખડા પગે ઉડે એનું કામ કરી રાખે છે.
બરાબર, ખૂબ સરસ કહેવાય કે ખરેડા ગામની અંદર જે કારીગર ભાઈઓ છે કે જેને ખરેખર આપણે જે અલગ અલગ જે વર્ણો છે કે જેની અંદર હઈ, હુતર, મોતી, કુંભાર, લુહાર, સોની જેવા અનેક કારીગર ભાઈઓ છે, તે આજના દિવસે જે આજના નિવેદ્ય અર્પણ કરતા હોય છે એના વિશેની વિગત લેવા માટે આપણે પ્રયત્નો કરીએ મુકેશભાઈ સોની પાસેથી. જય દાડમા દાદા.
જય દાડમા દાદા.
તો આજે આપણે કારીગર ભાઈઓ છે ખરેડા ગામની અંદર, એ કઈ રીતના નિવેદ ધરાવતા હોય અને શું કાંઈ એની વિશેષ આપણે અપડેટ લઈએ.
હા, મને જેટલી જાણ છે એટલું હું કહું છું કે અમે બધા વિશ્વકર્માના વંશજો છીએ અને વિશ્વકર્મા ધર્મના સાતમા પુત્ર. અને આ ડાયડમા બાપા છે ને એ વિશ્વકર્મા મહિલા એમાં જ આવે આ. અને અમારા બધાનું રખોપું કરે છે બધાનું. અને અમે મહાસુદ બીજે એનું જે કંઈ થતું હોય નિવેદ એ બધી કરી છે. અને અમારા ઉપર ખૂબ એની મહેરબાની છે, રાજી રાખે.
બરાબર. હવે સામાન્ય રીતે જ્યારે આપણે દેવોને નિવેદ અર્પણ કરતા હોય ત્યારે લાડુ, લાપસી કે ચોખા રાંધતા હોય, પરંતુ આ જે દાડમા દાદાનું મંદિર છે કે જ્યાં તલનું જે બનાવવામાં આવે છે એના વિશે થોડીક વાત કરીએ.
એ આજે તો દાડમા બાપાને તલનો રોડ ધરાવવામાં આવે છે અને નાળિયેર વધેરવામાં આવે છે.
બરાબર છે. એટલે આમ તો જે આપણે તલનો રોડ એટલે કે તલની સાની કહી જેને આપણે દેશી ભાષામાં. હવે આપણી સાથે આ ખરેડા ગામના પ્રજાપતિ સમાજનું ગૌરવ ગણી શકાય એવા કાનજીભાઈ ઉપસ્થિત થયા છે, ત્યારે આપણે એમની પાસેથી આજે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા.
તો આજે તમે અહીંયા નિવેદ્ય અર્પણ કરો છો તો એ કેટલા કિલોનો કરો છો અને શું કાંઈ એના વિશે થોડીક વાત કરીએ.
આ અમારા વડવા હતા ને એ નિવેદ કરતા હતા અને અત્યારે અમે પણ એ ચીલા ચાલુ ચાલુ જ રાખ્યું છે.
બરાબર.
એટલે એક ઉમરા દીઠ 6 કિલો તલ, એક શ્રીફળ અને બે ધજાયું લાલ ને સફેદ.
બરાબર.
એટલું અમે આ માનતામાં આપીએ છીએ.
બરાબર.
નિવેદમાં.
એટલે ટોટલ કેટલા કિલો અંદાજિત વજન થાય?
150 કિલોનો અત્યારે પ્રસાદ ધરાય છે અને એ તલનો જ.
બરાબર છે. ખૂબ સરસ કહેવાય કે શ્રદ્ધાનો જ હોય જ્યાં વિષય, અહીંયા પુરાવાની જરૂર નથી. કુરાનમાં ક્યાંય પૈગંબરની સહી નથી, માટે દરેક માણસ કંઈક ના કંઈક આસ્થાની સાથે જોડાયેલો છે. તો આ ખરેડા ગામની અંદર આસ્થાનું પ્રતીક ગણી શકાય એવા દાડમા દાદાના મંદિરની અંદર મહાસુદ બીજ એટલે કે વિશેષ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. સાથોસાથ આજે 150 કિલોનો તલનો જે સાની અથવા તો રોડ બનાવવામાં આવી રહ્યો છે એ ઘર ઘર સુધી પહોંચાડી ખરેડા ગામને ધન્ય બનાવવા માટેનું આયા ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. અમે તમને ખરેડા ગામની અંદર આવેલા દાડમા દાદાના મંદિરની આજે અપડેટ બતાવી રહ્યા છીએ. ત્યારે એક શ્રદ્ધાળુ આપણી સાથે ઉપસ્થિત થયા છે કે કાંતિભાઈ મોહનભાઈ સંખલપરા. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. નારાયણભાઈ ભુવા અમારે બધાનું દાડમા દાદાનું બહુ સારું રાખે છે, મંદિર સાફ રાખે છે અને મંદિરનું કામ સારું કરે છે. સાંજ સવારે આરતી કરે, સવારમાં 5 વાગ્યામાં આરતી કાયમ થાય.
બરાબર.
અને 5 વાગ્યામાં હાજરી દે છે અને બહુ સરસ કામ કરે છે. જો.
હવે તમે દર્શન કરી રહ્યા છો ખરેડા ગામના સમસ્ત વસ્તીનું આસ્થાનું પ્રતીક એટલે દાડમા દાદાના આપ દર્શન કરી શકો છો. આપ પણ એમના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરો. હવે આપણી સાથે આ મંદિરના ભુવાશ્રી એટલે કે નારાયણભાઈ પ્રજાપતિ ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી જે આ મંદિરની ઇતિહાસ છે અથવા તો આ મંદિર પહેલા કઈ રીતનું હતું એની વાત કરવા માટે જઈ રહ્યા છીએ. જય દાડમા દાદા.
જય દાડમા દાદા. હવે આમાં અમારા વડવા રહ્યા ને નીચી માંડલથી ખરેડા રહેવા રાજા સાહેબમાં આવેલા. આમાં ખરેડામાં એવું હતું કે આ દાદાની પહેલેથી જ અહીંયા એનું મંદિર તો આ હતા, દાદા સ્થાપિત હતા, પણ એમાં અહીંયા કોઈ પ્રજાપતિ ઉછરતા નહીં, સમજ્યા તમે? એટલે પછી રાજા સાહેબમાં અમારા વડવા માંડલથી અહીંયા વાસણ વેચવા આવતા અને રાજા દરબારે એમ કીધું કે તમે અહીંયા રહેવા આવતા રહ્યો. પછી એ લોકો આ દાદાની રજા લઈ અને અહીંયા રહેવા આવ્યા. રહેવા આવ્યા પછી દાદાનું નિવેદ કરવાનું નક્કી કર્યું. મહાસુદ બીજના દિવસે 6 કિલો તલનો એક કુટુંબ દીઠ નિવેદ કરવાના અને એ લોકોએ બંધારણ કરી અને પછી દાદાને અમે રહેવા આવ્યા. પછી અહીંયા આવ્યા પછી અમારા વડવા વર્ષોથી આ પ્રણાલી મુજબ એમણે કરતા રહ્યા છે અને અમે પણ કરતા આવ્યા છે, અમારા છોકરા પણ કરતા આવશે અને આ શીલો આમણા પરંપરા ચાલુ રહ્યો છે. પહેલાં અમે પ્રજાપતિ એક જ મહાસુદ બીજના નિવેદ કરતા, પણ અત્યારે સમસ્ત ગામના કારીગર લોકો હોની, હઈ, હુતાર, લુહાર, કુંભાર, વાણંદ બધા હાથ સાથે મળી અને મહાસુદ બીજના દિવસે નિવેદ કરી છે. આજે લગભગ 160 કિલો તલનો નિવેદ દાદાને જરાય છે. અને આ દાદાનું મંદિર વર્ષો પહેલાં જમીનની અંદર હતું. પછી અમે પ્રજાપતિ સમાજ ગામના લોકો બધાના સહકારથી એક નાનકડો રૂમ બનાવ્યો અને રૂમ બનાવીને અહીંયા દાદાનું સ્થાપન કર્યું. ત્યારબાદ 10, 15, 20 વર્ષ પછી પાછું બીજી વખત આ ભવ્ય મંદિર દાદાની દયાથી અને ગામના સહકારથી આ મંદિરનું આયોજન કરેલું છે અને આ દાદાનું મંદિર અત્યારે ખરેડા ગામમાં છે.
ખૂબ સરસ એમને ઇતિહાસ દોહરાવ્યો કે આ મંદિરનું પેલા એક કૂવાની અંદર આ જે મૂર્તિ હતી, ત્યારબાદ એક નાનું એવું દેરું બનાવવામાં આવ્યું અને આજે તમે જોઈ રહ્યા છો કે ખરેડા ગામની અંદર ભવ્યથી ભવ્ય મંદિર આ દાડમા દાદાનું છે. તેમજ સમગ્ર વસ્તીનું આસ્થાનું પ્રતીક રહેલું છે. તેમજ દરેક લોકો પોતાના મનથી જે કંઈ કાર્યની બાધા રાખે એ કાર્ય અહીંયા પરિપૂર્ણ થાય છે. તમે જોડાયેલા હતા વીઆર મીડિયાની સાથે. તમે હજી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી આવનારા વિડીયા તમારા સમક્ષ સૌથી પહેલાં પહોંચે. જય માતાજી, નમસ્કાર, જય દાડમ દાદા.